જૂનાગઢ માંગરોળના ઘેડ પંથકના ગામોમાં લોકોની હાલાકી જાણવા મીડિયાની ટીમ પહોંચી માંગરોળ તાલુકાના સામરડા ગામે, જ્યાં ખેડૂતો તેમજ લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી છે. ભારે પૂરના કારણે ઘેડ પંથકના અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે અને લોકો જાય તો કહાં જાય જેવી પરિસ્થિતિ. ખેડૂતોએ વાવણી કરેલ બિયારણનું ધોવાણ થયું છે. અનેક રસ્તાઓ ધોવાયા, અનેક ખેતરોના પાળા તૂટ્યા. રાજકીય અગ્રણીઓ માત્ર વોટ માટે જ આવે છે. આવી ખરાબ પરિસ્થિતિમાં કયા છે નો આક્ષેપ આક્રોશ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
માંગરોળ તાલુકાના હામડા ગામથી બોલું. અતિ ભારે જુનાગઢ અને મેંદરડા કેશોદમાં અતિ ભારે વરસાદને કારણે અને ઘેડ પંથકમાં અતિ ભારે વરસાદને કારણે પૂર આવી જતા અત્યારે અમારે નદીઓ અને કેનાલોના નાળા તૂટી ગયા છે અને ખેતરોમાં પણ ખૂબ ધોવાણ થયા છે. તો અત્યારે ગુજરાત વિકાસ તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે અમારો ઘેડ પંથક વિનાશ તરફ આગળ વિનાશમાં ધકેલાઈ રહ્યો છે અને રોડ રસ્તા બધી તૂટી ગયું છે અને મેડિકલ, બકાલા અને નિશાળો છોકરા અને બાળકોને ભણવામાં પણ બહુ તકલીફ થાય છે. તો કેન્દ્રમાં અમારા સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા મિનિસ્ટર થઈને બેઠા હોય તો ઘેડનું એક ધ્યાન દોરે એવી અમારી નમ્ર વિનંતી.